કપડવંજ તાલુકામાં ફરી એકવાર દીપડાની હાજરીએ ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જ્યો છે. કપડવંજ તાલુકાના ફતિયાવાદ ગામની સીમ વિસ્તારમાં દીપડાની રાડ પડતા જ આખા ગામમાં ભય ફેલાઈ ગયો હતો. મળતી માહિતી મુજબ દીપડાએ ભરવાડ સમાજના એક બકરા પર હુમલો કરી તેને ફાડી તડપતોડ કરી નાખ્યો હતો. જ્યારે ભરવાડ પરિવારને આ ઘટના નજરે પડી ત્યારે તેઓ દીપડાને ભગાડવા દોડ્યા, પરંતુ દીપડો બકરા છોડીને એક નાનું બકરીનું બચ્ચું મોઢામાં લઈ ભાગી ગયો હતો. દીપડાની હાજરીથી સીમ વિસ્તારમાં રહેતા લોકોમાં ભારે ભય વ્યાપી ગયો હતો. આ દરમિયાન ગામમાં લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો અને ડીજે વાગી રહ્યો હતો, પરંતુ અચાનક દીપડાની રાડ સંભળાતા જ લગ્નનો આનંદ પણ ભયમાં બદલાઈ ગયો. લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ફતિયાવાદ ગામના સરપંચે તાત્કાલિક ફોરેસ્ટ વિભાગને જાણ કરી, જેને પગલે કપડવંજ ફોરેસ્ટ અધિકારીઓ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી. દીપડાને પકડવા માટે ફતિયાવાદની સીમમાં પિંજરું મૂકવામાં આવ્યું છે. આ સમગ્ર ઘટનામાં ફતિયાવાદ ગામની પ્રજાએ ભરવાડ પરિવારને માનવતાભર્યું સાથ સહકાર આપ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. હવે મહત્વની વાત એ છે કે દીપડો બકરીનું બચ્ચું ઉપાડી ગયો તે અંગે ભરવાડ પરિવાર શું કહે છે, ફતિયાવાદ ગામની પ્રજાએ શું માંગ કરી રહી છે અને દીપડાને ઝડપથી પકડવા માટે તંત્ર કેટલું સજ્જ છે?
બના કે કેટલા વાગે બનાવો?
આ બનાવો 9 વાગ્યે.
એ શું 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 તમારે લઈ ગયા?
એટલે કાબર ચિત્તા જેવો હતો.
હા.
અને મારો હારો આવીને બધું ડોકી જાલીને બકરીને મચેડી જ નાખી.
બકરીને?
બકરીને તે ન્યા ન્યા જીવ વયો ગયો. હજુ અમે દોડીને આવ્યા ને તે મારા હારો હટ હટ કર્યું, થોડોક આઘો ગયો.
હા.
અને પછી માર્ગમાં જઈને બેઠો ઘડીક વાર, પછી બધા ઝાઝા ભેગા થઈ ગયા ને બૂમ પાડી એટલે ભાગી ગયા, 7-8 જણા ગયા.
હા ને એક બકરી ગઈ ને?
પછી તો બકરી અને એક બીજું પછી પાછું જાગતા જાગતા એક મારું હારું બીજું ઉપાડી ગયું.
ને બીજો બકરો ગયો ખરો? બીજું પડી ગયા ને?
એક ઉપાડી ગયું, એક રહ્યું, એટલો તો મારા હારો પતો જ નહીં.
શું નામ તમારું?
મારું નામ સોથા બીજા.
જોતા ગયા ને? બકરો કોનો હતો?
બકરો ભાઈનું, મારા ભત્રીજા પૂનાનો.
પૂનાનો ને?
હા.
કઈ ગામ તમારું?
અત્યારે આજ ગોમ અમારું.
આ ગામ અમારે હે ને?
ગામના હે, મારા ગામના જ છે.
તો આ જ રહેવાનું ભાઈ.
તો તમને જાણ કઈ રીતે તમને?
રાતે બુઆ બૂમ કરે, રાતે 12:15 તો પછી જાણ તો થાય જ ને સાહેબ.
હા, થાય ને.
આખું ગામ ભેગું થાય.
દાદા કે સાથ સહકાર સારો છે ગામવાળાનો.
હા, કેવું જ પડે ને કે અમારાથી શું થાય?
બોલવાનું પણ
આ જાત છતાં ગામના સહકારથી જ અમે જીવી છીએ.
હા.
અમને કોઈ ખોટી રીતે દુબાવે નહીં. ગામનો સહકાર અમારે સારો છે. અને 5 જણા બોલતા થાય, વાંક ન હોય તો કે ભાઈ આ તમારું ખોટું છે, અને કોઈ દુઃખમાં હોય તો ભાગ લઈએ છે.
હા.
ગામ અમારા, અમે આજે અમારા વડવાના વાંકના પડ્યા છે.
અમારા ભાઈ જેમ જ છે ગામ.
અને ભાઈ જેવું જ છે અમારે, કોઈ ગામની ચિંતા નહીં અમને, અમારે આ ચિંતા કરી ગઈ હતી, આ
હા હા.
વાઘની ચિંતા, બાકી કશી ચિંતા નહીં.
વાઘની ચિંતા કરી ગઈ હતી તે ગામને અમારી ઉપાધિ થઈ પડી કે મારે આપણે જવું પડે. બે ઘરમાં તો એ ડોહો તો રાતે દેખતા
અને એ બાપુ છે
હમ.
નહીં, બે જણ છે, બે જણ
બે બાજુ ડીજે વાગતો હતો,
આ બે બે ભાઈ.
બે બાજુ ડીજે વાગતા હતા ને, અમને બૂમો પાડી, પણ હવા બારે બંધ થયા પછી વધારે ખબર પડી ને કે બીજું બે રાઉન્ડ મારી ગયો.
હા હા. તમે બે ભાઈ, તમે બે વાર ખાઈ આવી ગયા ને?
રાઉન્ડ
ના આવી ગયા હતા. તે પછી બૂમ પાડવા ગયા ને તે પાછા આથી 15 જણા આવ્યા, 15 જણા આવી ગયા રાત.
પછી આવી ગયા એમ, પણ બે રાઉન્ડ મારી જતો ને વાગતો.
હા,
હા, બે રાઉન્ડ મારી ગયો.
હા
બે રાઉન્ડ મારી ગયા, એક ફેરે લઈ ગયા ને એ તો ખબર નહોતું, આ તો પાછું મારી નાખ્યું તય જ હા,
હા હા, અને બીજા રાઉન્ડમાં ખબર પડી. હા.
વસ્તી કેટલી તમારી અહીં આગળ? તમારી વસ્તી કેટલી?
બધા છે ને આ 15 જણા થાય, 15 થાય.
15 જણા ને? 15 જણા ને?
હા, 15 જણા બધી વસ્તી અમારે 15.
સારું, જાનવર તો તમે કઈ હતા?
અમે
અમે અહીંયા જ હતા,
અહીંયા હતા
આયા જ હતા છેડામાંથી
ઘરે જ હતા, ઘરે જ
એમ?
જાનવરના વાળા પાસે જ હતો તો હું,
હતા. અમે બધા બે રહ્યા હતા તાપણી કરી,
હે ને?
એટલે આ વાળામાં પેલી બાજુ આવ્યો.
મહેમાન આવ્યા હતા એટલે આ જાનવર પડ્યું એટલે બધા દોડ્યા, હાકર મારી તો આ બધા એટલે વસ્તી ભેગી થઈ ગઈ.
બઢિયા ને.
વસ્તી ભેગી થઈને માલ તગડાયો એટલે આ જાનવરને તગડ્યું એમ કાઢ્યું બહાર, એટલે વહી ગયું આગું. એટલે આજ તો ન આવ્યું, પિંજરું મુકાયું પણ આવ્યું નહીં.
ના છોકરા કીધે તો બધું નહીં,
ગામની સહાજથી રહી ગયા લ્યો, ગામની
હે ને?
એટલે ગામની સહાય આવી ગયા માણસો બૂમ પાડવા માંડ્યા
સહાજ આખું ગામ આવી ગયું હતું અમારે, આખું ગામ વાળો આવી ગયા હતો.
ગામ આવ્યું તમારે? આખું ગામ આવ્યું? ગામવાળા ને?
આનકો આ પાડોશીના
ગામની સહાજ ઘણી અમારે.
હા ને.
બધા આવી ગયા.
શું નામ તમારું?
ઓલા ગામના ને ફોન કર્યા હતા પછી
માં નાનું છે બેન.
અનુસરબેન. તમે અહીંયા રહ્યો છો ને?
હા, અમે અહીં એટલે કે 30 વર્ષ રહીશું.
કેટલા વર્ષથી રહ્યો છો તમે? 30 વર્ષ છે ને?
આમ તો પેલા અમારા ગયડા ને ગયડા અહીં વયા ગયા,
અમારે આ 5 વર્ષ જેવું થઈ ગયું અમારે ગઈટાને તો,
હા, તો વાંધો હે ને.
અમારી જિંદગી તો અહીં વહી ગયું બધા.
પણ અમારા અમે આ પાછા વસવાસ કર્યો એને 30 વર્ષ થઈ
આ પાંચમી પેઢી છે અમારે.
પાંચમી પેઢી.
ગયા.
હા.
જો જો જો, હા,
હાલો જાઓ, આપણે બધા જાઓ.
જો જો જો, હા.